DABHOI માં અસલી અને નકલી કિન્નરો સામ સામે ફરી રહ્યા છે ત્યારે લોકોએ સાવચેત રહેવાની જરૂર છે. DABHOI માં પાંચ દિવસ પહેલા બરાનપુરાના માતાજી અનિતા કુંવરની ત્રીજાની વિધિ અને જમણવાર હતો. અમદાવાદથી રોની કાંડે અને આરતી ડેપાવૈયા DABHOI રબારી વાગે આવી રહ્યા હતા ત્યારે એ વખતે DABHOIના નકલી kinnar વૈશાલી કુંવરે વેગા ખાતે અને રોની કાદેની રિક્ષા રોકીને નકલી kinnar વૈશાલી કુંવરને દંડાથી માર માર્યો હતો અને કાનની બુટ્ટી અને એક હજાર નવસો પચાસ અને યજમાન વૃત્તિના બાવીસો અને સાથે શીતલ લદે પવૈયાની જડ તેની કિંમત બાવીસોને પણ વૂતી કરીને ઝપાઝપી કરી લઈ લઈ લીધી હતી, જેની ફરિયાદ DABHOI પોલીસમાં નોંધવામાં આવી હતી. આ બનાવને લઈને અસલ kinnar ઉર્મિલા કુંવર, કપિલા કુંવર એ પત્રકારો સાથે વાત કરતા જણાવ્યું હતું કે વૈશાલી કુંવર, ખુશી કુંવર, જોયા કુંવર, દિવ્યા કુંવર અને પલ્લવી ઉર્ફે પવન કુંવર એ નકલી kinnar છે. DABHOI રબારી વગાના અખાડામાં રહેતા ઉર્મિલા કુંવરે જણાવ્યું હતું કે અમારા સમાજે લોકો જ છે નહીં અને બરાનપુરાના સરનામાના ખોટા I card લગાવીને ફરે છે અને અમારા સમાજના નિયમો મુજબ બાઇક ઉપર ફરાય નહીં અને એ લોકો બાઇક ઉપર ફરી રહ્યા છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે અમે લોકો DABHOI શહેરના શ્રાવણ ભાદરવા માસ અને ચૈત્ર માસમાં ગ્રામ્ય વિસ્તારમાં યજમાન છીએ અને DABHOI શહેર અને ગ્રામ્ય વિસ્તારના લોકોએ આવા બનાવટી કિન્નરોને માંગવા આવે તો આપવું નહીં એવું પણ એમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. DABHOI અખાડા અમે ત્રણ જણ છીએ, યજમાન વૃત્તિ કરીએ છીએ, જેથી આવા નકલી કિન્નરોથી સાવધાન રહેવા તેઓએ જણાવ્યું હતું.
માતાજી, હું ઉર્મિલા કુંવર, કપિલા કુંવર, DABHOIથી રબારી વગામાંથી હું બોલું છું. અમે જે રવિવારના દિવસે જે બનાવ બન્યો એ બનાવમાં જે વૈશાલી કુંવર ઝારોડાની વાડીમાં કઈ રહેશે એને છે ને તે આ બધાને રખડતાઓને અને આ જે ડુપ્લિકેટ કિન્નરો છે એમને ભેગા કરે છે, પછી કપડાં પહેરે અને લાલી લિપસ્ટિક કરી અને ફરવા નીકળે છોકરાઓની બાઈકો ઉપર અને આ બધાને ભેગા કરી અને આ ડુપ્લિકેટ છે, અમારી સમાજમાં નથી, અમારી સમાજ બહાર છે અને એ છે તે ડુપ્લિકેટ ડુપ્લિકેટ કાર્ડ બનાવી અને અમારા નામે ઉઘરાણી કરે છે આખા DABHOI વિસ્તારમાં, DABHOI તાલુકાના ગામોમાં અમારા બરાનપુરાનું સરનામે અને ડુપ્લિકેટ કાર્ડ છપાયું છે. એ અમારા વિસ્તાર અમારા વિસ્તારમાં નથી અને અમારી જગ્યાનો નથી અને અમારા સમાજનો નથી, આ કોઈ રીતનો નથી.
કોઈ આલવું નહીં.
એ સંસારમાં એના બાપને ઘેર રહે છે, એના બાપને ઘેર આ બધાને ભેગા કરે છે અને આ રીતનો બધો કૃત્યો કરે છે. અને મારા DABHOIની જનતાને ખબર પડે કે આ છે તો આ ડુપ્લિકેટ છે અને અમારે અમારે અમારું નામ લઈને અમારું કાર્ડ છપાઈ અને ખોટો કાર્ડ છપાઈ એનું નામ લખી અને DABHOIમાં જજમાન વૃત્તિ કરે છે, એને કોઈએ પણ એને આપવું નહીં.
અમારા ગામમાં વરસાદ વર્ષમાં એક વખત આવીએ છીએ. અમે વર્ષે એક જ વાર આવીએ.
અને અમે વર્ષમાં એક વખત આવીએ છીએ, શ્રાવણ ભાદરવામાં DABHOI ફરીએ છીએ અને ચૈતર મહિનામાં ગામડા ફરીએ છીએ, ત્યાર સિવાય અમે આવતા નથી.
શ્રાવણ
અને આ બધું આ ડુપ્લિકેટ માસીઓ છે, એમને કોઈ અમને એક રૂપિયાનો વ્યવહાર બી કરવો નહીં. અને અમે વર્ષોથી રહીએ છીએ, દોઢસો વર્ષથી. પહેલાં અમે જૂની પોલીસ લાઈન સરકારી દવાખાના પાસે રહેતા હતા. આજે વીસ વર્ષથી પંડ્યા શેરી રબારી ગામમાં અમારો અખાડો છે. આ અખાડામાં જોઈ અને આગળ તમે જોવો તો જ અમે કોઈને આપવું નહીં.
સ્વીકાર મળે.
અને અમારે આ છે, અમે આ ત્રણ જણા છીએ, આ હોય અથવા આ હોય, હું હોય તો જ કોઈ બી અમારા ત્રણમાંથી એક હોય તો જ આપવાનું, નહીં તો આપવાનું નહીં. અને એ બનાવટી છે અમારી સમાજમાં છે નહીં.
છેતરી જાય દુનિયાને.
હા, આજે ચેતી જજો.
માતાજી.